શબ્દ સાધના નિબંધ સ્પર્ધાના આજના આ પારિતોષિક વિતરણ કાર્યક્રમમાં ઉપસ્થિત સાધના અને ગુજરાત સાહિત્ય અકાદમીની તરફથી ઉપસ્થિત સર્વે સાધનાના તંત્રી ભાનુભાઈ, અમારા તેજસભાઈ, જયેન્દ્રસિંહ, ઉપસ્થિત સામે પણ જે બેઠા છે, ખરેખર તો એ ઉપર હોવા જોઈએ ને અમે બધા કાર્યકર્તાઓ સામે હોવા જોઈએ, એવા બધા સુજ્ઞ વિદવત બંધુ અને નિબંધ સ્પર્ધામાં જેમણે કંઈક ને કંઈક મેળવ્યું છે, ખૂબ સારો પ્રયત્ન કર્યો છે એવા સૌ ભાઈઓ અને બહેનો. આમ તો પત્રિકામાં કાર્યક્રમનો સમય લખ્યો તો 10થી 1:30 વાગ્યા સુધીનો. મેં કીધું આમ કાર્યક્રમની શરૂઆત લખે, પૂર્ણ થવાનું ક્યાં હોય એ લખે નહીં, પણ મેં 1:30 વાગ્યાનો લખ્યો, એમાં ભોજન આમાં ઇન્ક્લુડેડ છે કે નહીં ખબર નહીં, કારણ કે બોલવાવાળાને નહીંતર એક છે ને પત્રિકા આપે એમાં લખે કે તમારે 5 મિનિટ, તમારે 10 મિનિટ, આજે કંઈ લખ્યું નથી. અને એમાં પણ પાછા ઉદ્ઘોષકે એક શબ્દમાં જ કીધું કે આવો પધારો. એટલે હવે મારે કેટલું બોલવું? આમ તો બોલવાવાળાનો એક વર્ગ એક અલગ પ્રકારનો હોય, વ્યવસાયની અંદર પણ એવું હોય. આમ મારો વ્યવસાય ડૉક્ટરનો રહ્યો, એટલે એક વખત મારા એક સાયકિયાટ્રિસ્ટ મિત્રને મળવા ગયો, તેમની સામે એક દર્દી બેઠો હતો. એટલે મેં કહ્યું એમને જોઈ લો ને પછી મારી સાથે વાત કરશે. મને કે ના ના, તમારી સાથે પહેલાં વાત કરી લો. મેં ના ના, દર્દીનું કામ પહેલાં. તો હું બેઠો, તો દર્દીને ઘડીક થાય અને દર્દી કંઈક બોલે એટલે ખૂબ લાંબુ વર્ણન કરીને પછી છેલ્લે એમ કે તમને સારું થઈ જશે. લગભગ એણે 40 મિનિટ આવું બોલ્યા અને પછી દર્દી બહાર નીકળ્યા. મેં કીધું આમ દર વખતે તમે બોલીને છેલ્લે એક જ વાક્ય કહે તમને સારું થઈ જશે. મને કે અમારી તો એ તો ટ્રીટમેન્ટ છે, કે સાયકેટ્રિસ્ટે ખાલી સમજાવવાનું જ હોય. મેં કીધું તમે આ સમજાવવાના 40 મિનિટ લો બહુ વધારે કહેવાય. કીધું અમે રહ્યા સર્જન, અમે જ કહી દર્દી નહીં ભાઈ તને ખબર પડે કે અમને ખબર પડે, અમે ખોલીને જોઈ લેશું. હવે ઠીક છે સોનોગ્રાફી સીટી સ્કેનની બધા આવ્યા, નહીંતર પહેલાં અમારા જૂના સર્જનો તો એમ કહેતા કે પેટમાં દુખે છે ને ખોલીને જોઈ લેશું, જે હશે એ કાઢી નાખશું, ખરાબ હશે. એટલે સર્જનોને બહુ ટૂંકી કામ કરવાની પદ્ધતિ હોય. એમાં પણ બધા જ વિષયો આવી ગયા હોય ને એટલે પછી અંતે અધ્યક્ષને શું કહેવું એ પણ ઘણીવાર ચિંતાવાળો હોય. એટલે હું એક ઉદાહરણ ઘણીવાર કહેતા હોઉં છું અને આમાંથી મારા ઘણા મિત્રોએ સાંભળેલું પણ હશે. મારી દીકરી મારી સાથે 2-3 વાર સાંભળવામાં હતી ને તો મેં બીજી વાર ત્રીજી વાર ઉદાહરણ કીધું એટલે મને એણે કીધું પપ્પા તમે દર વખતે આ ઉદાહરણ કહો છો. એ કે મેં કીધું સામે સાંભળવાવાળા બદલાતા હોય છે એટલે કહેવામાં વાંધો નહીં.
અમારા સુરેશજી સોની સંઘના એક વરિષ્ઠ પ્રચારક, એમણે એક વિદ્યા ભારતીના આવા જ એક સરસ મજાના વર્ગના સમાપનમાં કહ્યું હતું. એમણે કહ્યું કે તિરુપતિ બાલાજીના દર્શને બધા જતા હોય છે, દર્શને બધા જતા હોય, ખૂબ લાંબી લાંબી પંક્તિઓ હોય અને પોતાનો જ્યારે વારો આવે ત્યારે મંદિરના ગર્ભગૃહની નજીક જાય, બધા બોલતા હોય ગોવિંદા ગોવિંદા ગોવિંદા. તો એક ગ્રામ્ય વિસ્તારનું નવ દંપતીનો વારો આવ્યો અને બધા ગોવિંદા બોલતા હતા, એટલે બહેન માટે પ્રશ્ન થયો કે બોલું કે નહીં, કારણ કે એમના ઘરવાળાનું નામ હતું ગોવિંદ. હવે બોલે તો આપણી ગ્રામ્ય રીતે બધાની હાજરીમાં ન બોલાય, ઘરે તો બોલતા હોય એકલા કદાચ, પણ બધાની હાજરીમાં ન બોલાય પતિનું નામ. અને મંદિરમાં આવ્યા પછી ભગવાનનું નામ ન બોલે તો લોકોને લાગે કે ભગવાનનું નામ એ નથી બોલતા. પણ આપણે અહીંયા છે ને બહેનો ખૂબ આવા અઘરા પ્રશ્નોના ઉકેલ શોધી કાઢે. એટલે બધાએ બોલતા હતા ગોવિંદા ગોવિંદા. બેને કહ્યું આગળવાળાએ કહ્યું એ, આગળવાળાએ કહ્યું એ, આગળવાળાએ કહ્યું. એટલે અમારા સરસ મજાના ભાનુભાઈ સાહિત્ય અકાદમીના મહાપાત્ર એ બધું ખૂબ સરસ કહી દીધું છે. અને સામેવાળાને છે ને ભલે શારીરિક શ્રમ ન કરો પણ શ્રવણ શક્તિના શ્રમ પછી પણ ભૂખ લાગે, અને આમાં લખ્યું છે કે ભોજન છે એટલે એની વચ્ચે મારે રહેવાનું છે. આમ જોવા જઈએ તો આ વિષય, નિબંધ સ્પર્ધા, સાધના, રાષ્ટ્ર, ખૂબ બધું ઘણું કહી દીધું. પણ જે સાધનાની વાત કરી એ સાધનાની વિશેષતા, બાકીના બધા ઘણા બધા વિચારોને દર્શાવતા, સમાજમાં પ્રસાર કરતા કે આર્થિક કમાણી કરતા ઘણા બધા આ પ્રકારના સાપ્તાહિકો હશે, મેગેઝિન હશે, માસિક હશે, પણ સાધનાની જે વિશેષતા છે એનું નામ જ સાધના છે. આપણે સામાન્ય રીતે બે ત્રણ શબ્દોનો ઉપયોગ કરતા હોય છે, એક આરાધના, એક ઉપાસના અને સાધના. કોઈ પણ ઈષ્ટ પ્રવૃત્તિ માટે કંઈક મેળવવા માટેની જે એક પ્રક્રિયા, એમાં શ્રદ્ધાથી થાય તો આપણે એને આરાધના કહીએ, ભક્તિની સાથે થાય તેને ઉપાસના કહીએ. પણ જેમાં શ્રમ કરવો પડે, તપશ્ચર્યા કરવી પડે, ઘસાવવું પડે, મહેનત કરવી પડે, એને આપણે સામાન્ય રીતે સાધના કહેતા હોય છે. તો જે સાવધાનથી સાધના સુધીની ને અને અત્યાર સુધી જે પરિવર્તનો નવું નવું ઉમેરણ કરતા ગયા એની જે સાધના છે એ સાધનામાં એક આ પરિશ્રમ નિબંધ સ્પર્ધાનો કર્યો. અલગ અલગ પ્રકારે ઘણા થતા હોય છે અને એનું પરિણામ પણ જોવા મળ્યું. આપણે બધાએ અહીંયા જેના સ્પર્ધકોની વાત કરી, વિષયોની વાત કરી, નિર્ણાયકોએ પોતાના જે એમાં કામ કરવા માટેનું જે અઘરા અઘરા સમસ્યાઓ આવે એનો કેમ ઉકેલ કાઢ્યો એ પણ લખ્યો.
એ ખરેખર એ દર્શાવે છે કે હજી વિચારવંત લોકો આજના યુવાનોમાં પણ છે. અગાઉના વક્તાઓએ કીધું કે આપણે ફરિયાદ કરતા હોઈએ છીએ, પણ એ ફરિયાદ એ જોઈએ એટલી બધી નથી. હજી કંઈ સમાજ એવો કંઈ એવું નથી, એટલો બધો ખાડે નથી ગયો. એના માટેનો પ્રયત્નની દિશા એમાંથી બહાર કાઢવાની વાત એ લાવવી જોઈએ. એવાય મળે ઘણીવાર. એક વિદ્યાર્થી એ નિબંધ લખવા બેઠો તો એક સીડી લઈને આવ્યો અને પૂછ્યું કેમ? તો કે મારા લખાણને ઊંચાઈ ઉપર પહોંચાડવું છે. તો પણ એમ ન પહોંચે ઊંચાઈ ઉપર. ઊંચાઈ ઉપર પહોંચાડવા માટે ઘણા પ્રયત્નો કરવા પડે અને એમાં સૌથી મોટો પ્રયત્ન છે ને વાંચન. અહીં જે વાત કરી કે વાંચન માટેનો પ્રયત્ન, સાહિત્ય અકાદમી કેવો સરસ પ્રયત્ન કરે છે. વચ્ચે એક વખત મેં એક ચિત્ર પણ જોયું હતું કે એક ગામની અંદર દરિયા કિનારા પાસે રેતીની અંદર સવારના પોરમાં બધા જ લોકો વાંચવા આવે ને ખૂબ સરસ મજાનું ચિત્ર હતું, બધા વાંચતા. આજે હવે ઘણા ગામોમાં પુસ્તક પરબો શરૂ થઈ છે. ગુજરાતે તો વાંચે ગુજરાતનો પણ પ્રયોગ કરી ચૂક્યો. તો વાંચશે તો લોકો વિચારશે, વિચારશે તો એને લખવાની પ્રેરણા મળશે, પણ એ માટેનો પ્રયત્ન તો કોઈએ કરવો જોઈએ ને. ઘણી વખત આપણે પ્રયત્નની દિશા જ નથી કરતા હોતા અને ઘણીવાર એમ લાગે કે આ લોકો પાસે તો પ્રયત્ન જ ન કરાય. એવો એક પ્રયત્ન અમે મોરબીમાં કર્યો. ડૉક્ટરો, આમ ડૉક્ટરો બહુ લખે નહીં, 2 3 4 સારા ડૉક્ટરો છે ખૂબ લખે છે. ભલે ડૉક્ટરોને બધા વિષયોમાં લખવાનું ન ફાવે તો અમે એવો પ્રયોગ કર્યો કે મોરબીના બધા ડૉક્ટરોને કહ્યું તમે કોઈને કોઈ એક વિષય લો મેડિકલનો, રોગનો, અને એના વિશે ગુજરાતીમાં તમે લખો, તમને જેવું ફાવે એવું લખો. એક 7-8 લોકોનું એક સંપાદક મંડળ બનાવ્યું જે એને મઠારશે. અને મોરબીમાંથી લગભગ 80% ડૉક્ટરોએ કોઈને કોઈ વિષય ઉપર લખ્યું. એનું એક પુસ્તક બનાવ્યું આરોગ્યની આસપાસ. એમાં એક પણ જાહેરાત નહીં. અને વિશેષતા એ આમ છે ને, ડૉક્ટરો પૈસા ઓછા ખર્ચે સેવાના કામમાં, એવું લોકોનું કહેવું છે, પણ આનો ખર્ચ ડૉક્ટરોએ જ કાઢ્યો અને પુસ્તકની કિંમત 35 રૂપિયા ફક્ત રાખી. આવું જાડું દળદાર પુસ્તક આરોગ્યની આસપાસ બનાવ્યું, ખૂબ એની કોપીઓ વેચાણી. હા, સામાન્ય કોઈને વાંચવું હોય કે ભાઈ પથરી, તો પથરી વિશેના 3-4 પત્તા હોય એને જાણવા મળે. આજકાલના દૈનિકોમાં આવું બધું આવતું હોય, પણ એક સાથે એક મળે. એ પુસ્તક ખૂબ વેચાયું. મોરબી મેડિકલ એસોસિએશન તો એક ભાવનગરની સંસ્થા આવી ગઈ, અમારે આને છાપીને વેચવું હોય તો અમે કીધું સર્વ હક તમને સ્વાધીન, છાપો ને વેચો. એને એક ડોનર મળી ગયા. તો લોકોને લખતા કરવા એ પણ એક પ્રક્રિયા છે. તો અહીંયા જે બધા યુવાનોને સાધનાએ લખતા કર્યા એ ખૂબ સરસ કામ કર્યું. આમ તો સાધનાનું કામ તો છે જ, જેમણે કટોકટીનું વર્ણન કર્યું ને, કે એ વખતે કેવું કામ કર્યું. એટલે મને તરત જ યાદ આવ્યું, અમે એક વખત વિનોદ ભટ્ટને મળવા ગયા. સંઘની અંદર હોય છે એક સંપર્ક વિભાગ, એટલે લોકોને મળવું તો વિનોદ ભટ્ટને અમે મળવા ગયા. એટલે સંઘની વાત, રાષ્ટ્રની વાત એમ કરતાં કરતાં કહ્યું, સાંભળો એ કે મારી વાત એક હિંમતની વાત. કીધું શું છે? અને કે જ્યારે કટોકટી નખાણી ને ત્યારે એ કે મેં એક એ ઈદમ તૃતીયમ લખતા એમાં એ કે લખ્યું મેં કે એક પાગલ દિલ્હીની શેરીઓમાં ઘૂમી રહ્યો છે અને જોરથી બોલી રહ્યો છે, એક સરમુખત્યાર આખા દેશને હેરાન કરે છે. તો પાગલને તરત જ આવું દિલ્હીમાં કટોકટી વખતે બોલે એટલે શું થાય, તેને પકડીને લઈ ગયા પોલીસ સ્ટેશન ને માંડ્યા મારવા. એ કે કોણ સરમુખત્યાર છે તું કહે. બોલો તો બોલ્યો જ નહીં, માર ખાઈ લીધો. એટલે બધાને લાગ્યું આ પાગલ છે, એટલે એને છોડી મૂક્યો. તો દરવાજાની બહાર નીકળતો હતો ને એક પોલીસ ઇન્સ્પેક્ટરને છેલ્લે પૂછવા ગયો કે આ સરમુખત્યાર કોણ? તો પાગલ હસતા હસતા કે તમે જ કયો ને. વિનોદ ભટ્ટ કે કટોકટીમાં આવું લખાય નહીં એવું મને મારા તંત્રીએ કીધું. એટલે આવા જે સમય હતો એની અંદર સાધનાએ જે કામ કર્યું, આ કામને આપણે બિરદાવીએ, પરંતુ સમય પ્રમાણે યુગાનુકૂળ પરિવર્તન એમાં કરવું પડે. તો એ પરિવર્તનની દિશા અહીંયા કાર્યક્રમ શરૂ કરતા પેલા રસિકભાઈ સાથે વાતો થતી હતી, તો એમણે પણ કહ્યું કે એકદમ અમારામાં બધા નવી ટીમો જોડાતી જાય છે, નવી પદ્ધતિ, આજના સમયને અનુરૂપ કેવી રીતે આપણે વિચારોને આગળ લઈ જઈએ. તો એ વિચારોને આગળ લઈ જવા માટેના જે કાર્યક્રમોનો અથવા વિધિ વિધાનો અથવા સ્પર્ધા આ તે એનો પણ આ એક ખૂબ સરસ મજાનો ઉપયોગ થયો. આમ જોવા જઈએ તો લખાણ કરવાવાળાનું અહીંયા કહ્યું કે બધાનું લખાણ છે એકદમ પ્રેરણાત્મક હતું, દવે પોતાનો વિચાર એમાં લખ્યો હતો. ખરેખર આ એ ખૂબ જરૂરી છે. ક્યારેક શું હોય છે કે લોકો આજનો જમાનો કોપી પેસ્ટ કરવામાં એટલા પાવરદા થઈ ગયા છે કે વાત ન પૂછો, થોડુંક થોડુંક બદલીને. પણ આવું લખીએ તો એનું કેવું પરિણામ આવતું હોય છે. હું મારી પોતાની વાત તો ન કરવી છે, પણ મને યાદ આવ્યું કે આ નિબંધ સ્પર્ધાની વાત આવી એટલે મને વિચાર આવ્યો કે મેં ક્યારેક નિબંધ સ્પર્ધામાં ભાગ લીધો હતો એવું યાદ આવ્યું. તો 11મા ધોરણમાં હતો હું ત્યારે આપણા ગુજરાતમાં બરાબર નવનિર્માણનું આંદોલન પૂર્ણ થયું હતું ને જયપ્રકાશ નારાયણનું સંપૂર્ણ ક્રાંતિનું આંદોલન ચાલતું હતું. ત્યારે ભાવનગરની એક બંધુ મંડળ નામની સંસ્થાએ એક નિબંધ સ્પર્ધા રાખી હતી અને નિબંધ સ્પર્ધામાં હતો જયપ્રકાશ નારાયણના સ્વપ્નનું ભારત. તો 11મા ધોરણમાં હતા, હવે ત્યારે તો બહુ જાજી બુદ્ધિ ચાલે નહીં, તો અમારા ગુજરાતીના શિક્ષકને કહ્યું કે આ નિબંધ લખવો હોય તો કેવી રીતે લખવું? મને કે અત્યારના જેટલા છાપાઓ આવતા હોય ને મેગેઝિન આવતા હોય ને બધા વાંચવાનું, અત્યારે સંપૂર્ણ ક્રાંતિ વિશે ખૂબ હાલે છે, એમાં જયપ્રકાશ નારાયણની ઘણી બધી વાતો આવે છે. એવા જેટલા ભેગા થાય એટલા ભેગા કર્યા અને એમાંથી બધું વાંચ્યા અને એમાંથી શબ્દો શોધ્યા અને વિષયો શોધ્યા અને લખ્યું. તો એ વખતે ગુજરાતમાં બીજો નંબર આવી ગયો.
તો જે ખરેખર મહેનત કરે છે એવું એક રામકૃષ્ણ આશ્રમ રાજકોટમાં છે, એ દર વર્ષે નિબંધ સ્પર્ધા કરતો. ને એક વખત, એ વખતે હું 12મા ધોરણમાં હતો અને એમાં નિબંધ સ્પર્ધાનો હતો વિષય વિવેકાનંદ એક આદર્શ શિષ્ય. વળી અમારા શિક્ષક પાસે ગયા કે વિવેકાનંદ વિશે તો આપણે બધું કરીએ કે હિન્દુત્વના યોદ્ધા ના તે, ભાઈ આદર્શ શિષ્ય એવું તો આપણને કેમ ખબર પડે? તો શિક્ષકે કીધું, શિક્ષક રસ્તો બતાવે કે રામકૃષ્ણ પરમહંસના પુસ્તકો વાંચો, એમાંથી વિવેકાનંદની વાતો હોય અને એ કેવા આદર્શ શિષ્ય હતા. તો મોરબીમાં એક લખધીરજી લાઇબ્રેરી જૂની, એમાં રામકૃષ્ણ પરમહંસના પુસ્તકો શોધવા ગયા તો એટલી બધી ધૂળ ચડી ગયેલી કે એને ઉખેડવી પડી. ઓલો લાઇબ્રેરીને આમ આમ આશ્ચર્યની દ્રષ્ટિએ જોવે કે આવા પુસ્તકો લેવા તમે આવ્યા છો 12માના વિદ્યાર્થી. લીધું ને થોડું વાંચ્યું ને એમાંથી લખ્યું, એમાં ત્રીજો નંબર આવી ગયો. આગળની વાત, આમ આપણે વિદ્યાર્થી હોય ને ત્યારે ભણવાની લખવાની ઈચ્છા થાય, પણ જેવા વ્યવસાયમાં જાય ને ત્યાંથી 28થી ઉપરના વાળાએ પણ ખૂબ સારા લખ્યા છે બધા. એવું જ બન્યું મેડિકલમાં આવ્યા પછી શું, તો 2001ની સાલમાં આપણે ધરતીકંપ આવ્યો. ધરતીકંપની અંદરની બાકીના બધા અનુભવો તો એ જે ત્યારે તો હું ડૉક્ટર તરીકે પણ હતો અનુભવ. અને ત્યારે અમારા ઇન્ડિયન મેડિકલ એસોસિએશને નિબંધ સ્પર્ધા રાખી અને એમાં હતું મેડિકલ મેનેજમેન્ટ ઓફ અર્થક્વેક. હવે આમ જોવા જઈએ તો ટેક્સ્ટ બુકોમાં કંઈ અર્થક્વેકનું મેનેજમેન્ટ ન હોય, બાકી બધી ટ્રોમાનું મેનેજમેન્ટ આ તે હોય, અર્થક્વેક ને એની વિશેષતા મેનેજમેન્ટને એવું શું કરવું? એટલે પછી વિચાર કર્યો કે આપણે જે બધા કામો કર્યા તેને પેલા મઠારીએ શું શું કર્યા ને એ બધું મઠારીને મુદ્દાઓ પાડીને લખ્યો તો મેડિકલ એસોસિએશન એની સ્પર્ધામાં પણ નંબર આવ્યો. પણ એમાં આપણે લખવું એટલે કેવું લખવું, નાની નાની વાતો પણ ઇમ્પોર્ટન્ટ. તો એક ઉદાહરણ આપું તમને કે જ્યારે આવું બધું વાગ્યું હોય ને ઈજાઓ પામેલા હોય ને ત્યારે તો મોરબીની અંદર જે જૂનો વિસ્તાર હતો, જે ત્યાં બધા એકદમ અડોઅડ મકાનો હોય એવા બધા પડ્યા ને એમાં ઈજાઓ થઈ હતી ને એમાં મૃત્યુ પણ થયા હતા. ને એ બધી તો સાંકડી કેવી શેરીઓ હોય, આપણે જે અમદાવાદમાં પોળો જેવી, એમાં તો કોઈ ઈજા થયેલ કે દર્દીને બહાર કાઢવું હોય તો એ મુશ્કેલી થાય. તો અમે શું કરતા હતા, થોડાક કાર્યકર્તાઓ કે જે ઘર પડ્યું હોય કચરામાંથી ને એમાંથી માણસોને બહાર કાઢીએ, એમ લાગે કે આ જીવતા નથી, ડેડ બોડીને એક બાજુ રાખતા હતા અને અધૂરા કચરા થોડાક ઈજા પામેલાને એક બાજુ રાખતા હતા. તો એક બાજુ એક ડેડ બોડીવાળામાં એક ભાઈને મૂકી દીધા, એ હળવેકથી બોલ્યા, મને આ બાજુ રાખો, આ બાજુ, હું જીવું છું. અને ત્યાં તમને એમ્બ્યુલન્સ ન મળે, સ્ટ્રેચર ન મળે, તો શાકભાજીની લારીમાં પણ સુવડાવીને આપણે લઈ જઈ શકીએ. આ પ્રેક્ટિકલ અનુભવોને જ્યારે આપણે લખીએ.
એવી જ એક નિબંધ સ્પર્ધા આવી, મેડિકલ એથિક્સ ટુડે એમ કરીને લખવાની. હવે આમ તો મેડિકલ એથિક્સ વિશે તો ખૂબ મોટા મોટા ડેઝર્ટેશનોથી માંડીને ઘણું થઈ શકે, પરંતુ વ્યવહારિક મુશ્કેલીઓને એમાંથી કયા સિદ્ધાંતો પ્રમાણે કામ કરે તો ઠીક થાય એવું પણ એક લખ્યું હતું. એનો નંબર આવ્યો અને અમારું એક ડૉક્ટરોનું ગ્રુપ હતું, ઇન્ટરનેશનલ ગાયનેકોલોજિસ્ટ એન્ડ સર્જનનું, એમાં એ મેં મૂક્યો તો પાકિસ્તાનનું મેડિકલ જર્નલના એક તંત્રી, એક બેન હતા, એણે કહ્યું કે આ લેખ છે એ કે અમારા મેગેઝિનમાં લખું. મેં કીધું તમારા લોકોને ગમતો હોય ને ત્યાં એવું થાય એવું હોય તો લખો. એણે પછી એમાંથી લઈને ત્યાંના મેડિકલ જર્નલમાં પણ લખ્યું. તો કહેવાનો મતલબ છે કે આપણા પોતાના વિચારો, અનુભવોને એમાં લખીએ, પણ આ લખવાથી જે પૂરું નથી થતું એ અહીંયા બધાએ આ આહવાનમાં અપેક્ષા કરી, એટલે કે આગળ જઈને શું કરવું એ વાત આવી. આઈડેન્ટિટી ક્રાઇસિસની વાત આવી. આપણને ખબર છે કે સેમ્યુઅલ હન્ટિંગ્ટને પુસ્તક લખ્યું who are વી, અમેરિકાની આઈડેન્ટિટી શું, multi state English speaking Protestant culture in America. તો આ બધા વિષયો જે છે ને એ ભારતની સાચી ઓળખ તરફ લઈ જવાના વિષયો હતા અને એ વિષયોને લઈ જવા માટેની કૃતિ એક અત્યારે લખાણના સ્વરૂપમાં થઈ, હવે એને વ્યવહારિક સ્વરૂપમાં લઈ જવી અને વ્યવહારિક સ્વરૂપમાં લઈ જવા માટે કદાચ એમાં સાહિત્યિક શબ્દો નહીં હોય તો ચાલશે, સાહિત્યિક રચના નહીં હોય તો ચાલશે, પરંતુ વ્યવહારિક રચનાઓ જશે. ને વ્યવહારિક કેવું અગત્યનું હોય છે એ તમને સાહિત્યના શબ્દોમાં કહીને હું મારી વાત પૂરી કરીશ. મારા પત્નીનું ભણવાનું મુંબઈ થયું, એ અંગ્રેજી માધ્યમમાં ભણી, ગુજરાતી પરિવારની. લગ્ન મારી સાથે થયા એટલે ગુજરાતમાં આવ્યા અને મોરબીમાં અમે એક ટ્રસ્ટની હોસ્પિટલમાં સાથે નોકરી શરૂ કરી. ગુજરાતી કુટુંબ એટલે ગુજરાતી ભાષા આવડતી હોય, પણ જે સ્થાનિક વ્યવહારિક મહત્ત્વ કેવું હોય છે, તો એક બેન દર્દી આવ્યા અને મારા પત્ની પાસે જઈને કે એને પૂછ્યું શું તકલીફ છે? એ કે હો નથી. એટલે મારા પત્ની પૂર્ણિમા કે આ મને શું કહે છે, હો નથી એટલે she is telling she is not feeling well. તો હો નથી એને વ્યવહારિક શબ્દમાં સમજવો જોઈએ. અને છેલ્લે ધ્રુવ ભટ્ટની આજુ ખેલે પુસ્તક છે, એમાં એક આવું વાક્ય લખે છે. એક જગ્યાએ દક્ષિણ ગુજરાતમાં ગયા અને એમને વલસાડની કેસર કેરી ખાવાની એક વ્યક્તિની ઈચ્છા હતી, એટલે એને કીધું કે મારે તો વલસાડની કેસર કેરી ખાવી છે. તો ત્યાં કેસર નહોતી એ વખતે. તો ઓલા જેના ઘરે જમવા ગયા તેણે કીધું કેસરની કેરી તો વલસાડની દેસાઈની દીકરી જેવી છે, એ ગરમી ન ખમી શકે. હવે એ તો વલસાડમાં રહેતા હોય ને દેસાઈને જાણતા હોય એને જ ખબર પડે.
તો આવી વ્યવહારિક વાતો પછી, એટલે મેઘાણીની જે વાત કરીને, તો આ બધી વ્યવહારિક વાતો દેશભક્તિની, રાષ્ટ્રીયતાની, ધર્મની, આ બધી વ્યવહારિક જીવનમાં લખાયેલા શબ્દોને કઈ રીતે આપણે અમલમાં મૂકશું એનું ઉદાહરણ એક બેન, તેમણે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ વિશેનો નિબંધમાં એ નંબર લાગેલો. મેં પૂછ્યું, તમારા ઘરમાંથી કોઈ સંઘમાં જોડાયેલા છે? એમણે કીધું ના. જેના ઘરમાંથી કોઈ સંઘમાંથી નથી જોડાયા છતાં એ સંઘના શતાબ્દી વર્ષ વિશે લખી શકે છે. અસ્તુ.